આવી રહેલ છે તેના બાબતેની થોડીક વાત જણાવો કે કઈ બાબતે અને કયા કારણોસર છે?
હવે જરૂરિયાતમાં તો એવું છે કે અમે અહીંયા જે બધા આજુબાજુની સોસાયટીમાંથી પણ ઘણા મિત્રો આવ્યા છે.
જી.
આમાં કોઈ રાજકીય પક્ષ કે કોઈ રાજકીય પક્ષને ઓછો દેખાડવા માટે, કોઈ રાજકીય પક્ષને પાડી દેવા માટે કોઈ ભેગું નથી થયું, પણ એક સામાન્ય નાગરિક અને સામાન્ય નાગરિકને જે જરૂરિયાત છે એ પ્રશ્ન અમારા પડતર છે, એના માટે અમે પહેલાં ભેગા થયા છીએ.
બરાબર છે. જી.
હવે પ્રશ્ન પડતરમાં એવો પ્રશ્ન પડતર એવા છે, ઘણીવાર અમે અમુક વાર રજૂઆતો કરેલી છે, લેખિત અને મૌખિક.
બરાબર. બરાબર.
એમાં કોર્પોરેટર આવી જાય, વોર્ડના મંત્રીઓ આવી જાય, ધારાસભ્યો આવી જાય, સાંસદ સુધી રજૂઆત કરેલી.
બરાબર.
જેમાં રોડ છે, તમે અહીંથી જાઓ એટલે ઊભો રોડ છે, પછી આડો રોડ, ત્યાં ખાડાના રાજ છે અત્યારે, ખાડા રાજ.
હમ. ઓકે.
અને રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ ત્રણ વર્ષથી અમે ઓછામાં ઓછી ત્રણથી ચાર વાર અરજી રોશની વિભાગમાં આરએમસીમાં આપેલી છે, છતાં પણ એમ કે કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી શક્ય નથી, ધારાસભ્ય અથવા સાંસદની ગ્રાન્ટમાંથી થાય, કારણ કે પોલ થાંભલા જાજા નાખવા પડે એમ થાય એટલે.
હમ. હમ.
તો ધારાસભ્ય અને સાંસદ પણ એ જ પક્ષના છે, જે કોર્પોરેટર જે પક્ષમાંથી આવે છે, બરોબર.
બરાબર.
અને પ્રશ્ન બીજો એક, અમારે બાજુમાં જ એક નાળું છે હોકળો, ત્યાં છ થી આઠ મહિના પહેલા જ ભૂગર્ભનું કામ થયું છે.
હમ. બરાબર.
તો એ ભૂગર્ભના કામમાં પાણી અંદર જવાના બદલે અત્યારે હોકળામાં બહારથી જ નીકળે છે, બરોબર.
હમ.
અને ત્યાં અમારી પાણી અંડરગ્રાઉન્ડ થવું જોઈએ અને હોકળો વ્યવસ્થિત સફાઈ થવો જોઈએ, કારણ કે અત્યારે અમારે ત્યાંથી જનાવર આવે છે, નાગ ને ડેંડા ને પડકા ને, તો અમારે છોકરા રમતા હોય રાતે, તો એ ઇસ્યુ છે ને પાણી બંધ થાય અને ત્યાં બે નાલા મુકાવી અને બેઠો પુલ, અમારી બેઠો પુલ સીધો મુંજકા ચોકડીએ નીકળે, અમારે બે કિલોમીટર ફરવા જવું પડે.
હમ. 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 બરાબર. હમ.
એની અરજી પણ અમે કોર્પોરેટર કોર્પોરેટરોને આપેલી છે.
હમ.
એટલે એ ખાસ અમારા માટે છે. ને પીવાના પાણીની લાઈન લાઈન નથી આવી ત્યાં સુધી અમારે ટેન્કર આવતા હતા પાણીના રોજના ત્રણ, એ છેલ્લા આઠ દસ દિવસથી બંધ થઈ ગયા છે.
હમ.
તો હજી આપણે કાંઈ રાજકોટમાં એવો પંદર વીસ વીસ વરસાદ નથી થઈ ગયો, તો એ રાબેતા મુજબ ફરીવાર ચાલુ થાય. બસ અમારા અત્યારે આ મુદ્દા અમારા ધ્યાને છે, બાકીના મુદ્દા અમારા મિત્ર જણાવશે.